નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ચાંપરાજ વાળો અને રેશમ ઘોડી. ગુજરાતમાં ભમતા ભમતા એક ચારણે મુખેથી ચાંપરાજે સમાચાર સાંભળ્યા કે ચાંપરાજવાળા, તમે તો રજળો છો, પણ મુળુભાઈ ઉપર સરકારે બહુ ભીંસ કરવા માંડી છે. તેનો ગરાજ જવાનો થયો છે. તમારી ખોટલાઈના ઢોલ આખી કાઠિયાવાડમાં વાગી રહ્યા છે. આ સાંભળીને ચાંપરાજવાળો ઝંખવાણો પડી ગયો. બારવટે નીકળ્યા પહેલાં એની લૂંટફાટની બૂમ એટલી બધી વધી હતી કે સરકારે એની સારી સાલ સલગતના હામી માગ્યા હતા. એ સમયે જેતપુર દરબાર મૂળવાળા હામી થયા હતા. ચાંપરાજવાળાને સાટે એને પોતાના તમામ ગામ ખાલસા થવાનો કરાર સરકારને કરી દીધો હતો. એટલે અત્યારે મૂળવાળા ઉપર સરકારનું આકરું દબાણ ચાલી રહ્યું હતું. મારે પાપે જો મૂળુભાઈનો ગરાસ ખાલસા થશે તો તો ગજબ થઈ જશે, મારું મોત બગડશે. માટે હવે તો જઈને મૂળુભાઈને હાથે જ સરકારમાં સોંપાઈ જાઉં. એવે વિચારે ચાંપરાજવાળાએ કાઠિયાવાડ ભણી ઘોડા હાંકી મેલ્યા. એક દિવસ ઝાલર ટાણે અંધારામાં ભાલના એક ગામડાને પાદર તળાવને આરે ચાંપરાજવાળો પોતાના બે અસવારો સાથે ઘોડાને પાણી પાવા ઊભો છે. ત્યાં જ બાજુમાં એક અસવાર પોતાની વેલર ઘોડાને પાણી પાવા આવ્યો. ચાંપરાજની પાછળ ફરનારી પલટણનો જ એ અસવાર છે. એની નજર તારોડિયાને અંજવાળે ચાંપરાજના ચહેરા ઉપર પડી. એને બરાબર બારોટિયાની અણસાર થઈ ગઈ. જબ દઈને એને ચાંપરાજવાળાની ઘોડીની લગામ ઝાલી લીધી. કેમ ભાઈ, લગામ કેમ ઝાલસ? અરે રામ રામ કર, અમે તો સારણ છીએ. નહીં, તુમ ચાંપરાજવાલા. અરે મેલી દે ભાઈ, નીકર ઠાલો માર ખાઈશ. નહીં, તુમ ચાંપરાજવાલા. હાલે ત્યારે ચાંપરાજને ઝાલવાનું ઇનામ. આટલું બોલી તરવારનું જાવું કરીને એને અસવારનો હાથ કાપી નાખ્યો. ઘોડીની લગામે એ અડધે હાથ લટકતો રહ્યો અને ચાંપરાજે ઘોડી હાંકી મેલી. ત્યાં તો ચાંપરાજવાળો ચાંપરાજવાળો પકડો પકડો એવા રીડિયા થયા અને પડખે જ સાવણી પડી હતી તેમાં બિંગલ ફૂંકાણા. મારો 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 કરતા વેલર ઘોડાના અસવાર છૂટ્યા અને ચાંપરાજવાળો મૂંઝાયો.
શા માટે મૂંઝાયો? તળાવનો ઘેરાવો ઘણો મોટો છે. પાળે ચાલે તો પાછળ આવનારા આંબી લઈ અને ભૂંડે મોતે મારે, અને પોતાને તો મૂળવાળાના હાથથી જ રજૂ થવું છે. હવે શું કરવું? હા, નાખો ઘોડા પાણીમાં. એમ ત્રણેય જણાએ પલકવારમાં તો ઘોડાના ઉગતા મેવડ છોકડાને આગે વાળ ઝેરબંધ ઉતારી લે અને ધબોધબ તળાવમાં ઝંપલાવ્યું. મગર તરે એમ ઘોડીઓ વાંસજાળ પાણીમાં સેલરો દઈ આગળ વધવા માંડી. છડેડાટ અંધારામાં સામે કાંઠે ઉતર્યા. એમાં પોતાના સંગાથીની ઘોડી થાકીને પાણીમાં ડૂબવા લાગી. અસવારે બૂમ પાડી, એ ચાંપરાજભાઈ, હું રહી ગયો છું, હું બુડું છું, હવે રામ રામ છે. અરે અહીં તે કેમ જાશે? રહેશું તો સૌ એક સામટા માર ઠેકડો, આવી જા મારી ઘોડીને માથે. એમ કહીને ઘોડીને પાછી ફેરવી લીધી. એ ડૂબતા કાઠીને કાંડે ઝાલી ચાંપરાજવાળાએ એને પોતાની ઘોડી માથે બેસાડી અને બેસાડી દીધો ને પછી તેને મૃત્યુલોકના વિમાનોને વહેતા કર્યા. અંધારી ઘોર રાતમાં સાવણીના અસવારો આસપાસ બધે જ ગોતી વળ્યા, પણ બારવટીયો તો બંદૂકની ગોળી જેવો હાથમાંથી છૂટ્યા પછી હાથ આવ્યો જ નહીં. આખી રાત ઘોડીઓ બબ્બે અસવારને ઉપાડીને ચાલી નીકળી. પંચાળની ધરતી વીંધીને સોરઠમાં ઉતરી અને પાછલી રાતનો એક પહોર જ બાકી હતો ત્યારે શેખ ગીરમાં જેઠસુરવાળાના બોરડી ગામમાં દાખલ થઈ ગઈ. ઓહો, ચાંપરાજભાઈ આવ્યા, ચાંપરાજભાઈ આવ્યા એમ જેઠસુરવાળાએ આદરમાન દઈને ચાંપરાજવાળાને ઢોલિયા પાથરી દીધા અને ઘોડીઓને લીલાસમ બાજરાનું જોગાણ મેલાવ્યું. બાપુ, માણસે આવીને કહ્યું, ત્રણમાંથી એક ઘોડી જોગાણ ખાતી નથી, પંથ બહુ આકરો થયો લાગે છે. અરે, મારી ઘોડી જોગાણ ન ખાય એમ બને ખરું? ભલે ને લંકાનો પંથ કર્યો હોય. કઈ ઘોડી તું કહે છે? ધોયેલા પગવાળી. ધોયેલા એટલે ધોળા પગવાળી. અરે, ધોયેલા પગવાળી તો એકેય ઘોડી જ નથી. એમ બોલતો ચાંપરાજવાળો ઠાણમાં ગયો. ત્યાં આગેથી જ પોતાની જ ઘોડીનો પગ ગોઠણ સુધી ધોળો ફૂલ જેવો દેખાયો. પાસે જઈને જોવે ત્યાં તો એના મોંમાંથી અરેરાટી નીકળી ગઈ.
એ પગ નહોતો, પણ પગના નળાનું હાડકું જ હતું. અંચોળો દાબો જ ન મળે અને પગના કાંડા સુધીની આખી ખોળ જ ઉતરડાઈને ઉપર ચડી ગયેલી. પાંચાળમાંથી રાત્રે નીકળતી વખતે પહાડના પથ્થરની ચિરાડમાં ઘોડીનો પગ સડી ગયો હતો અને પગ ઉપાડતા જ ટોપરાનો વાટકો નીકળે એમ રીતે પગનો ડાબલો તૂટીને છૂટો થયેલો હતો. પણ ઘોડીએ કળાવા જ દીધેલું નહીં. હા, ચાંપરાજવાળાને યાદ આવ્યું. ડુંગરામાં રાતે એકવાર ઘોડીના પગનો કંઈક અવાજ મને સંભળાણો તો ખરો, અને તે પછી ઘોડીનો પગ આખી વાટ સહેસાજ લસકાતો આવતો હતો. પણ આમ છંછેડો દાબો જ નીકળી ગયો હોવાનું ઓસાણ તો મને આવે જ શેનું? પગ વગરની જે ઘોડીએ ત્રણ પગે ચાલીને બે અશ્વને ચાલીસ પચાસ ઘાવ પહોંચાડી દીધા, તેને આજ ઉડી નાખવાનો સમય આવતા જ ચાંપરાજવાળાની છાતી ભેદાઈ ગઈ. ગામની બહાર લઈ જઈને ઘોડીને ઊભી રાખી. એક જ ઘાએ ફેંસલો થઈ જાય તે માટે ચાંપરાજવાળાએ જોર કરીને ઘોડીને ગળે ઝાટકો ચોંટાડ્યો, પણ ડોકું પૂરેપૂરું ન કપાયું અને વેદનાની મારે ઘોડી ભાગી નીકળી. અને ચાંપરાજવાળાએ જાણ્યું કે હવે ભૂંડી થઈ, પડખે જ માણેકવાડાની એજન્સીની છાવણીમાં પડી છે. ત્યાં પહોંચ્યા ભેગી જ ઘોડી ઓળખાઈ જશે અને આપણા સગડ લેવાશે અને વશમાં નાહક આ બાપડો જેઠસુર કૂટાઈ જશે. બાપ રેશમ બેટા રેશમ એમ ચાંપરાજવાળાએ સાથ દીધા અને પીડાથી પાગલ બનેલી ઘોડી ધણીનો બોલ સાંભળીને દોડતી પાછી આવી. આવીને માથું નમાવી ઊભી રહી. એટલે બીજે જ ઝાટકે ચાંપરાજે તેની ગરદન ઉડાવી દીધી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તે વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.